નમસ્કાર, આપ સર્વેનો ફરીથી હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. મિત્રો, આપણી સંસ્કૃતિ એ પરંપરાઓ, ધાર્મિક માન્યતાઓ, આસ્થા સાથે સંકળાયેલ છે. મિત્રો, આજે વાત કરીશું જેઠ મહિના વિશે. જેઠ મહિનામાં અમુક બાબતો કરવા પર મનાઈ કરવામાં આવેલ છે, તે કઈ માન્યતાઓ છે તેના વિશે આપણે આજે ચર્ચા કરીશું. માટે આપ અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને વધુને વધુ ગ્રુપમાં શેર કરજો, જેથી આ માહિતી તમામ લોકો સુધી પહોંચી શકે. દોસ્તો, હાલ જેઠ મહિનો ચાલી રહ્યો છે અને આ જેઠ મહિનાને ગરમીનો મહિનો પણ કહેવામાં આવે છે. આ મહિને જળની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ જેઠ મહિનાને લઈને કેટલીક વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે કે જેનું પાલન કરવાથી તમે ન માત્ર નિરોગી રહી શકશો પરંતુ સુખ અને વૈભવ પણ પામી શકશો. મિત્રો, પ્રથમ વાત કરીએ તો ઊંઘ વિશે વાત કરવામાં આવી છે. મિત્રો, જેઠ મહિનામાં જે વ્યક્તિ દિવસે ઊંઘે છે તે રોગી બને છે તેવું કહેવાય છે. સાથે જ જેઠ મહિનામાં બપોરે ચાલવાની પણ મનાઈ કરવામાં આવી છે. આ સમયે તડકો વધુ હોવાથી બપોરના સમયે ચાલવાથી વ્યક્તિ બીમાર પડી શકે છે, જેથી કરીને બપોરે ચાલવાની પણ મનાઈ કરવામાં આવી છે. બીજી વસ્તુ વિશે વાત કરીએ તો બીજી વસ્તુ છે રીંગણ. રીંગણ વિશે પણ કહેવામાં આવેલ છે કે જેઠ મહિનામાં રીંગણ ખાવાથી દોષ લાગે છે. જેમનું મોટો સંતાન જીવિત છે તેમણે ધાર્મિક માન્યતા પ્રમાણે રીંગણ ન ખાવું જોઈએ. જેઠ મહિનામાં રીંગણ ખાવા એ શુભ ગણવામાં નથી આવતા. આગળ વાત કરીએ તો જેઠ મહિનામાં મોટો પુત્ર કે પછી મોટી પુત્રીના લગ્ન કરવા તેમના વૈવાહિક જીવન માટે શુભ ગણવામાં નથી આવતા. ધાર્મિક માન્યતા પ્રમાણે આ મહિનામાં મોટો દીકરો કે મોટી દીકરીના લગ્ન જેઠ મહિનામાં ન કરવા જોઈએ, તેને અશુભ માનવામાં આવે છે. આજે પણ ગામડાઓમાં આ માન્યતા પ્રચલિત છે. આગળ વાત કરીએ તો ભોજન વિશે વાત કરવામાં આવેલી છે.
જેઠ મહિનામાં શક્ય હોય તો એક સમય ભોજન કરવું જોઈએ. મહાભારતના અનુશાસન પર્વમાં લખ્યું છે કે જ્યેષ્ઠા મૂલમ તુ યો માસમેક ભક્તેન સંક્ષિપેત ઐશ્વર્યમતુલમ શ્રેષ્ઠમ પુમાન સ્ત્રી વા પ્રપદ્યતે. એટલે કે જેઠ મહિનામાં જે વ્યક્તિ એક ટંક જમે છે તે ધનવાન બને છે, એટલે કે તેનાથી વ્યક્તિ સ્વસ્થ રહે છે અને સારવારમાં પૈસા નષ્ટ થતા નથી. મિત્રો, જેઠ મહિનામાં તલના દાન વિશે પણ કહેવામાં આવેલ છે. જેઠ મહિનામાં તલનું દાન ઉત્તમ ગણવામાં આવ્યું છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જેઠ મહિનામાં તલનું દાન કરવાથી અકાલ મૃત્યુની બાધા દૂર થાય છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. જેઠ મહિનામાં હનુમાનજીની પૂજાનો પણ કહેવામાં આવ્યું છે. જેઠ મહિનામાં હનુમાનજી ભગવાન શ્રી રામને મળ્યા હતા, તેથી જેઠ મહિનો હનુમાનજીનો પ્રિય મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં રામ ભગવાનની સાથે હનુમાનજીની પૂજા કરવી એ શુભ ફળદાયી માનવામાં આવી છે. આ મહિનામાં જ મોટા મંગળવાર ઉજવાય છે, જેમાં હનુમાનજીની પૂજા હોય છે. જેઠ મહિના દરમિયાન ગરમીમાં સખત વધારો થતો હોય છે, જેના કારણે શરીરમાં જળનું સ્તર ઘટી જવા લાગે છે. એવામાં પાણીનું બને તેટલું વધુને વધુ સેવન કરવું જોઈએ, જેથી કરીને શરીરમાં પાણીની ઉણપ ન રહે. તેની સાથે જ તમારી ખાણીપીણી પર પણ ખાસ ધ્યાન આપવું જોઈએ. બીમારીઓથી બચવા માટે બહારનું ભોજન ન લઈને ઘરમાં બનેલું સાદું ભોજન જ લેવું જોઈએ. તમારા આહારમાં લીલા શાકભાજી, તાજા ફળ અને પાણીનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. સાથે જ આ મહિનામાં તડકામાં નીકળવાથી બચવું જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર જેઠ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપનો અભિષેક કરવામાં આવે છે. તેની સાથે માખણ અને ખાંડની મીઠાઈ તથા તુલસીજીના પાન અર્પણ કરવામાં આવે છે. આ સિવાય ચંદનની પેસ્ટ પણ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. જેઠ મહિનામાં શિવલિંગ પર ઠંડા પાણીથી અભિષેક કરવામાં આવે છે. તેમજ ચાંદીના વાસણમાં શિવલિંગ પર દૂધનો અભિષેક કરવામાં આવે છે. આ સિવાય શિવલિંગ પર બીલીપત્ર, આકડાના ફૂલ, ધતુરો, મધ વગેરે વસ્તુઓ ચડાવવામાં આવે છે. જેઠ મહિનામાં જરૂરિયાતમંદ લોકોને છત્રી, કપડાં, ભોજન વગેરે જેવી વસ્તુઓનું દાન કરવાનો મહિમા માનવામાં આવેલ છે. તેમજ વાસણમાં ઘડાનું દાન કરવામાં આવે છે. આ સિવાય જાહેર સ્થળો પર પીવાના પાણીની વ્યવસ્થા કરવી એ પણ શુભ માનવામાં આવે છે. જેઠ મહિનામાં સૂર્યનો તાપ ચરમસીમાએ હોય છે. આવી સ્થિતિમાં નાની નદીઓ અને તળાવો સુકાઈ જાય છે. આવી સ્થિતિમાં પશુ પક્ષીઓ માટે ભોજન અને પાણીની વ્યવસ્થા કરવી એ પણ શુભ માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. જેઠ મહિનો હનુમાનજી, શ્રી હરિ વિષ્ણુ અને વરુણ દેવની પૂજા કરવાનો મહિનો માનવામાં આવે છે. જેઠ મહિનામાં સૂર્યદેવની પણ પૂજા કરવી જોઈએ. જેઠ માસમાં સવારે વહેલા ઉઠીને ઉગતા સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. આ માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ અને જ્યારે તમે સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરો છો ત્યારે તમારે ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ અવશ્ય કરવું જોઈએ. સાથે જ એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જળ અર્પણ કરતી વખતે તમારે સીધા સૂર્યદેવની તરફ ન જોવું જોઈએ, પરંતુ ગળામાંથી પડતા પાણીના પ્રવાહમાંથી જ સૂર્યનારાયણને જોવું જોઈએ. હિન્દુ ધર્મમાં જેઠ મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. આ મહિનામાં આવતા દરેક મંગળવારનું પણ ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. જેને મંગળ દોષ હોય તેના માટે આ મહિનામાં વ્રત કરવું શુભ ગણાય છે. મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા કરવાથી મંગળ દોષમાંથી મુક્તિ મળે છે તેવી માન્યતા છે. જેઠ મહિનામાં ખાસ કરીને મંગળવારના દિવસે કોઈને પણ પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ. કહેવાય છે કે આ મહિનામાં ઉધાર આપેલા પૈસા જલ્દી પાછા નથી આવતા અને ઉધાર આપનારે પૈસાની તંગી ભોગવવી પડે છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. ધન્યવાદ.